હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી Gujarati Food Recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું બોરાવાળા મેથીયા ગુંદા. એના માટે આ 150 ગ્રામ જેટલા ગુંદા છે. આપણે આ રીતે મોટા ગુંદા લેવાના છે. એક કેરી છે આપણે મીડિયમ સાઇઝની, લાલ મરચું પાવડર છે, મીઠું છે, મેથીના કુરિયા છે, આપણે આ રીતના બજારમાં મળે છે રેડીમેડ એ છે, અને આ આપણે રાઈના કુરિયા છે. એક ચમચી જેટલો આપણે વરિયાળીનો પાવડર લીધો છે, હિંગ છે, હળદર છે. તો પહેલાં આપણે તેલને ગરમ કરવા રાખશું બોરો વઘારવા માટે. તો આપણે એક વઘારિયામાં તેલ ગરમ કરવા રાખશું. આપણે 1 કપ જેટલું તેલ છે એને આપણે ગરમ થવા દેશું. તો આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ બોરા એડ કરી દેશું ડીશમાં. આપણે આ રીતે બધા બોરા ડીશમાં લઈ લેશું. ચટણી આપણે છેલ્લે ઉમેરવાની છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે એકદમ સરસ. તો આપણે ગેસ બંધ કરી દઈશું. તેલને થોડું ઠંડુ થવા દેશું. તો તેલ આપણું થોડું ઠંડુ થાય એટલે આપણે આ બોરા ઉપર એને એડ કરી દેશું. બધું મિક્સ કરી લેશું એકદમ સરસ. હવે આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરી દેશું. એને પણ એકદમ સરસ મિક્સ કરી લેશું. તો આપણો બોરો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે આને થોડી વાર ઠંડો કરવા રાખી દેશું. તો બોરો આપણો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે આ કેરીને છાલ ઉતારીને છીણી લેશું અને આ ગુંદાના પણ ઠળિયા કાઢી લેશું. આપણે ગુંદાને આપણે આ રીતે છાલ કાઢી લેશું. પહેલાં આપણે આ બધા ગુંદાની છાલ કાઢી લેશું, પછી આપણે આના ઠળિયા કાઢશું.
તો મેં આ ગુંદાના ઠળિયા કાઢી લીધા છે, છાલ ઉતારીને આ રીતે આપણે ઠળિયા કાઢવાના છે. એના થોડું આપણે હાથેથી પ્રેસ કરીને છરીની મદદથી આ રીતે એકદમ સરસ નીકળી જાય છે ઠળિયા. આ રીતે આપણે બધા ગુંદાના ઠળિયા કાઢી લીધા છે. તો મેં કેરીને પણ છાલ ઉતારીને આ રીતે છીણી લીધી છે. આ રીતે આપણે ઝીણું છીણ કરવાનું છે. તો હવે આપણે એને આ બોરામાં મિક્સ કરી દેશું. બોરો આપણો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે, તો આપણે એમાં આ બધી કેરી એડ કરી દેશું. બોરા સાથે કેરીને મિક્સ કરી લેશું એકદમ સરસ. બોરો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. એકવાર આપણે હાથેથી એકદમ સરસ બધું મિક્સ કરી લેશું. કેરી આપણે આ બોરામાં એડ કરવાથી આપણા ગુંદા એકદમ લાંબો સમય સુધી એવા ને એવા જ રહે છે, એકદમ કડક. તો આપણે બોરો આ ગુંદામાં હાથેથી જ આ રીતે ભરી લેવાનો છે એકદમ સરસ. આ રીતે આપણે એકદમ સરસ છેલ્લે સુધી બોરો ભરી દેવાનો છે ગુંદામાં. પછી આપણે કોઈ પણ કાચની બરણીમાં ગુંદા મૂકતા જાશું. આ રીતે આપણે બધા ગુંદાને ભરી લેશું એકદમ સરસ. તો આપણે આ રીતે બધા ગુંદા એકદમ સરસ ભરીને આપણે આ બરણીમાં ભરી લીધા છે ને આટલા આપણે આ સર્વ કરવા રાખ્યા છે. તો તૈયાર છે આપણા બોરાવાળા એકદમ સરસ મેથીયા ગુંદા. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો, એકદમ સરસ લાગે છે ખાવામાં, ટેસ્ટમાં. જો તમારે લાંબા સમય સુધી સાચવવા હોય તો તમે આમાં તેલને ગરમ કરીને ઠંડુ કરીને પછી આ આપણે આ ગુંદા ડૂબે એટલું તમે નાખી શકો છો. પણ અમારે તો આ તાજા તાજા જ ખાવા છે એટલે હું આમાં તેલ નથી નાખતી. આપણે 20-15 દિવસ સુધી આ ફ્રીજમાં રાખી દો તો એમનેમ એવા સરસ કડક ને કડક રહે છે. તો તૈયાર છે આપણા આ ગુંદા. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર જણાવજો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ છે Gujarati Food Recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.